તો વાત કરીએ રાજકોટની, તો અવારનવાર ભ્રષ્ટાચારોના આક્ષેપો સાથે ખદબદતી રાજકોટની મહાનગરપાલિકા ફરી એકવાર ચર્ચાના ચકડોળમાં ચડેલી જોવા મળી છે. આ તકે વાત કરીએ તો rajkot મહાનગરપાલિકાના આવાસ યોજના વિભાગ ખાતે આવાસ યોજના મેનેજર સૂર્ય પ્રતાપસિંહ દ્વારા તેની કચેરીની બહાર જાણીતા પંક્તિકાર ગુણવંત શાહની લાંચ રૂશ્વત વિરોધી એક પંક્તિ આવાસ યોજના વિભાગના અલગ અલગ જગ્યા અને ટેબલો પર લગાડવામાં આવી હતી. આ પંક્તિનો મુખ્ય ઉદ્દેશ્ય rajkot મહાનગરપાલિકા કચેરીમાં વધી રહેલા ભ્રષ્ટાચારને નાબૂદ કરવા તેમજ લાંચ માંગતા rajkot મહાનગરપાલિકાના લાંચિયા અધિકારીઓ અને મજબૂર બનેલા ગરીબ અરજદારો માટે હતો. ત્યારે આવાસ યોજનાના મેનેજર સૂર્યપ્રતાપસિંહ દ્વારા આવાસ યોજના વિભાગમાં લગાવેલા લાંચ વિરોધી ગુણવંત શાહની પંક્તિના બેનરો આવાસ યોજનાના કામ અર્થે અને rajkot મહાનગરપાલિકા ખાતે આવતા અરજદારો સહિતના આવતા સૌ કોઈ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
નાનુબેન ચાવડા.
બેન, તમે મહાનગરપાલિકામાં કઈ કચેરીમાં આવ્યા છો?
આ આવાસના ક્વાર્ટરનો ફોર્મ ભરાય છે ને એમાં તો પૂછવા આવી હતી કે ક્યારે ભરાય છે, તો મારે એક છોકરા હાટું આવાસનું ક્વાર્ટર લેવું છે.
કેવો રિસ્પોન્સ મળતો છે?
બહુ સરસ મળ્યો. મને તરત જ રજિસ્ટરનું કરી દીધું ફોર્મ, અને મેં કીધું હું અંગ્રેજી મને આવડતું નથી, તો કે ના બેન કે લાવો તમારા ફોનમાં અમે રજિસ્ટર કરાવી દઈ અને મેસેજ આવશે, જ્યારે ફોર્મ ભરાય ને ત્યારે તમે વ્યવસ્થિત ફોર્મ ભરી દેજો ડોક્યુમેન્ટથી, અને તમારા કદાચ લાગી જાય તો અમને સરળ હપ્તે મકાન મળી જાય, ગરીબ માણસને છોકરાઓને રહેવાનું થઈ જાય ને. તો બધાએ મને સારો જ જવાબ આપે. 4-5 વખત આવ્યા, 4-5 વખત સારો જ જવાબ આપ્યો.
અહીંયા જો પોસ્ટર લગાવ્યા છે સાહેબે કે તમે મદદરૂપ થશો, એ પોસ્ટર લઈને તમે શું કહેશો બેન?
મેં પોસ્ટર વાંચ્યું નથી, પણ મતલબમાં બધા અધિકારીઓ સારા જ છે, અંદર કોઈ એવું ભ્રષ્ટાચાર કે આપણે કોઈ દી સાંભળ્યું નથી. ના ના ના, કોઈ દિવસ કોઈ એવી વાતે નથી કરતા. સામેકના કોઈ સાહેબ હારા હોય તો અમને ચા પાઈ દે.
તમે કેટલી વાર આ કચેરીમાં આવ્યા છો?
હું ઘણી વખત આવું, 4-5 વખત, હમણાં હમણાં તો 4-5 વખત આવી, તો મને સારો જ જવાબ આપ્યો છો. કોઈ દિવસ કાંઈ કોઈ કાંઈ કહેતું નથી. બહુ બધા વ્યક્તિ સારા છે, બધા ઓફિસરો સારા છે.
શું નામ તમારું?
મનસુખભાઈ.
મનસુખભાઈ, તમારી ઓફિસમાં બેનરો લાગ્યા છે લાંચ નહીં આપવાના તેમજ ભારતીય નાગરિક છો તેવા, શું કહેશો?
એને બધા સારા ઉદ્દેશ્ય માટે અમારા સરે ઓલા માર્યા છે, બીજો કોઈ એમાં ઉદ્દેશ કે કંઈ છે નહીં. અરજદારોના ઓલા માટે કંઈ અરજદારો કોઈ વિચાર વસ્તુ વિચારે એને સારા વિચાર ઉદ્દેશ માટે.
કોણ તમારા સર? કોણ?
આ સૂર્યપ્રતાપસિંહ અમારા મેનેજર છે.
આમ કેટલા ટાઈમથી આ બેનર મારવાનું?
છ મહિના જેવું થઈ ગયું.
તો આ બેનર મારવાનું કારણ શું લાગે છે?
હવે
બેનર મારવાનું કારણ શું લાગે છે?
કાંઈ નહીં, સારો મેસેજ અરજદારો પબ્લિક એના માટે, બાકી કોઈ બીજી ઓલું વસ્તુ નથી.
મનસુખભાઈ, અવારનવાર rajkot મહાનગરપાલિકામાં જે વિવાદો સામે આવતા હોય છે ભ્રષ્ટાચારના, ત્યારે આવા બેનરો લાગતા ક્યાંક ને ક્યાંક કહેવાય કે આ નવો વિવાદ ઉઠ્યો એવો નથી લાગતો તમને?
ના, એવું કોઈ વસ્તુ નથી. સરની સારી ફેર કે આવી વસ્તુ કોઈ વસ્તુ નહીં. એના શુભ વિચાર ને સારા વિચાર માટે એને બેનરના ઓલા રાખ્યો પોસ્ટ અમારો.
આ બેનરથી એવું નથી લાગતું કે ભ્રષ્ટાચાર થતો હોય?
નહીં, એવું કોઈ વસ્તુ કાંઈ છે નહીં, અગાઉ નથી ને અત્યારે પણ એવી કોઈ વસ્તુ.
બસ રેડી. શું નામ તમારું ભાઈ?
આપનું નામ?
સુજાનસિંહ જાડેજા.
હા, આપની કચેરીમાં બેનરો લાગ્યા છે, ભ્રષ્ટાચાર નહીં આપવાના, રિશ્વત નહીં આપવાના, શું કહેશો?
શું પોસ્ટર લગાવવામાં આવ્યા છે આપની કચેરીની બહાર?
મને પગાર મળે છે એના બદલામાં હું કામ કરું છું, એવો પોસ્ટર છે અમારા સરે લગાડેલા,
કોણે પોસ્ટર લગાડ્યું છે?
શું નામ તમારા સાહેબ?
સૂર્યપ્રતાપસિંહ.
આ પોસ્ટર લગાડવા પાછળનું કારણ શું? એમાં લાંચ રૂશ્વત આપવી નહીં તેવું પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
એટલે વિચાર સારો છે એટલા માટે લગાડ્યા છે મારા સરે.
એમની કોઈ લાંચ રૂશ્વતની ઓફર કરી હતી તમને?
નહીં નહીં, ક્યારેય નથી કરી એવી ઓફર કોઈએ.
કેટલા સમય પહેલાથી આ પોસ્ટર લગાવવામાં આવ્યા છે?
અંદાજિત 15-20 દિવસ જેવો સમય થયો છે.
જે વિભાગ છે તેમના જે અધિકારી છે, કોઈ વખત ઓફર મળી છે ખરી આવી લાંચ રૂશ્વત?
ના ના, ક્યારેય મળી નથી આવી ઓફર.
આ પોસ્ટર બીજી કચેરીમાં લાગવા જોઈએ કે નહીં?
હવે દરેક કચેરીનો અલગ અલગ વિચાર હોય છે, લગાડવા હોય તો એને યોગ્ય લાગે તો લગાડી શકે.
લોકો શું ચર્ચા કરે છે, અહીંયા આવે છે આ પોસ્ટરને જોઈ?
લોકો તો જોવે તો એમ કે સારું છે તમે લગાડ્યું એ.
વાત કરીએ ગાંધીનગરની તો